અમરેલી સ્મશાન કમિટી ટ્રસ્ટ સંચાલિત માનસિક વિકાસ કેન્દ્ર, મંદબુદ્ધિના બાળકોની ટ્રેનિંગ સ્કૂલ અને છાત્રાલય. આ સ્કૂલના જે બાળકો અત્યારે અહીંયા આવી અને તેમને તેમના મુજબનો અભ્યાસ કરાવવામાં આવે છે અને સાંજે 4:30-5 વાગે પાછા સારો એવો નાસ્તો આપી અને પરત મોકલવામાં આવે છે અને પાંચ દીકરીઓ જે છે એને અહીંયા ને અહીંયા રાખવામાં આવે છે. તો આજે અમારા આ વિડીયો જોતા ઓલી કઈ છે ને? તેમને અમારો પોતાનો વિડીયો મોકલતા હોય એના મારફત એક અજયભાઈ નરસાણા ઘાટકોપરના રહીશ છે, તો તેઓએ તેમના પિતાશ્રી નરોત્તમદાસ હરજીવનદાસ નરસાણા ની યાદમાં 1 લાખ રૂપિયાનું અનુદાન આજે અત્રે અહીંયા મોકલેલ છે. તો તેમને અમારા નતમસ્તકે હું વંદન કરું છું. અને સાથોસાથ ખાસ તો રાજકોટથી હિતભાઈ શેઠ એડવોકેટ છે, તેઓ પોતે કોર્ટના કામમાં આવ્યા હતા, તો ત્યાંથી અનુકૂળતાએ આપણી શાળાની મુલાકાત લીધી છે. અને સાથોસાથ કેવળભાઈ પુરોહિત પણ અત્રે કોર્ટમાંથી સીધા જ અહીંયા આવ્યા છે, તો તેમને પણ હું વંદન કરું છું. એ સ્કૂલની મુલાકાત માટે આજે અનાયાસે આપણે ભેગા થઈ ગયા. અમારા વડીલ એવા ભાગીરથીબેન પણ અત્રે અહીંયા હાજર છે. તેઓ પણ અંતરના આશીર્વાદ આપણને આપતા હોય છે. તેઓની ઉંમર લગભગ 93 વર્ષ પૂરા કરીને 94મા વર્ષમાં થોડાક વખતમાં જ પ્રવેશ કરશે, તો તેમને પણ વંદન. તેમના આશીષ હરહંમેશ યાદ હોય છે, યાદ રહે છે. સાથોસાથ અમને પ્રસિદ્ધિ આપવા માટે વિવેકભાઈ ચૌહાણ પણ અત્રે અહીંયા આવ્યા છે. અમારો સમગ્ર સ્ટાફગણ પણ છે. તો પુનઃ દરેકને મારા ખાસ તો સ્ટાફને અભિનંદન એટલા માટે આપવા જોઈએ કે આવા છોકરાઓને તૈયાર કરી અને સારી રીતે એને વ્યવસ્થા પોતે સમાજમાં રહી શકે એવો પ્રયત્ન કરે છે, એના માટે તેમને પણ હું અભિનંદન આપું છું. પુનઃ જે લોકોએ અહીંયા અનુદાન આપ્યું છે તેમની ખૂબ મોટી ભાવના છે, તો તેમના પરિવારને હું નતમસ્તકે પુનઃ વંદન કરું છું. અને સાથોસાથ અમારા મંદબુદ્ધિના બાળકોના આશીષ હર હંમેશ એમની સાથે રહે એવી આજના મંગલ દિવસે હું અભ્યર્થના. અને ખાસ તો અહીંયા હિતભાઈ અત્રે વકીલ સાહેબ શેઠ છે, તો તેઓ આવ્યા છે, તો તેમને પણ હું આ શાળા વિશે માર્ગદર્શન કંઈક અમને આપે એવી મારી વિનંતી છે. અસ્તુ.